તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો એક નવા વ્લોગ સાથે આપણે આવી ગયા છીએ ખેતરમાં હઠ્ઠી ભેગી કરવા. ઘેરથી કીધું કે હઠ્ઠી ભેગી કરવા જવાનું છે, તો આપણે બીજોના ખેતરમાં આપણે હળગાવવા માટે હઠ્ઠી ભેગી કરવા આવી જઈએ. તો જો તમને ખેતર ભીતર બતાવું, જોઈ લો આ ખેતર. આ દરો કાકોમાં ભા ચંપામાં હઠ્ઠી ભેગી કરી છે. હું એ આ ભાડા ભેગા કર્યા, જોઈ લો. આ ભેગું કરવાનું ચાલુ જ છે, ખેંચી ખેંચીને જોઈ લો. હા હિતા, હા હા હિતા કાઢીને હા હિતા આમ નાખી દેવાની. જોઈ લો, હજુ દલો કાકોની વેની અડધી થયું છે, અડધું. તો બીજું તમને હજુ આગળ બતાવીએ. ફરી પણ થોડી ઘેર તો ના બેહરાવે, બરાબર. તો ખેતરમાં અઠી ભેગી કરી જોઈ લો. અને રોડના બાજુમાં જ છે, એક રોડ જાય છે અહીંથી, એથી બાજુમાં જ આ દલા કહેવાની વાયુ છે. તો હરગા માટે હોઠી ભેગી કરવા આવી ગયા છે, જોઈ લો આ રાયડો. તો પેલા ખૂણા પર થઈ જશે. બીજી દરફો કે આ બધા તો એ બાજુ જઈએ, જોઈ લો ભેગી કરવા. આ બધી આડી પાડેલી, ટ્રેક્ટરની પટ્ટી મારેલી, તો એ બધી ખેંચી ખેંચીને ભેગી કરવાની. આ બધી ભેગી થઈ જાય, જોઈ લો. ભેગી કરવાનું ચાલે આટલું, તો એટલું ભેગી કરીએ આપણે. જોઈ લો, ભેગી કરવાનું ચાલે છે બધું. જોઈ લો પેલું વાસરું દોડામ દોડ કરે. આ પાંચ છ હી યાર. ભેગી કરવાની અડધી બાકી છે, હજુ થોડી અડધી થઈ જઈ છે. બીજી ભેગી કરવાની ચાલે. તો દલો ભેગી કરી ભા ચંપામાં. તો આગળ બને રહેજો, બીજું બતાવીએ.
તો ભેગા કરતા કરતા
ઠેઠ આવી જઈએ સીધા ઉપર. જોઈ લો દલો ભેગું કરી બોર ઉપર આવી ગયા ઠેઠ ભેગા કરતા કરતા. બહુ બાકી નહીં, થોડું બાકી છે, એટલું ભેગું કરી દઈએ રાગી રાગી. જુઓ, હા એવી રીતે ખેંચી ખેંચીને એવી રીતે ખેંચવાની, પટ્ટી મારેલી હોય ને તો એ રીતે ખેંચી ખેંચીને. તો ગાઈસ, આપણે આ બાજુનો ભાગ ભેગો કરી દીધો. આમાં પેલી બાજુનો ભાગ ભાગ ભેગો કરવાનો બાકી છે, તો એ ભાગ ભેગો કરીએ. જોઈ લો, આ બધું ભેગું થઈ ગયું. આ બધું આ બધું આપણે ભેગું કરી દીધું વહેલા આવીને, જોઈ લો.
તો પેલ બાજુનો ભાગ બાકી છે, તો એ ભેગો કરીએ. ભેગો કરીને પછી પાછી હજુ એક બાજુ મોડવાની, બરાબર? તો મોડીને પછી ભાડે ભાડે ઘેર લઈ જઈશું જે આવીએ, બરાબર? એટલે વખત રીતે જાય. પેલા ખૂણા મોડવાની છે. ખેતરમાં ભાઈ આવવાની મજા જ અલગ હો. તો તમે ખેતરમાં આવો ને, ખુલ્લી હવા, મસ્ત વાતાવરણ, શાંત એકદમ, બહુ મજા આવી જાય. તો આ તો જવા દે, ભેગી કરવાની પટ્ટીઓ લગાડવા થશે, બે કામ થશે. તો વ્લોગમાં આગળ બને તો બીજું બતાવીએ, બરાબર? આમાં ભોળ મોડવાનું ચાલુ કર્યું. જુઓ, દલવા ભોળ મોડી. હું અહીંથી આ હઠીઓમાં ઊંચી કરીને ઈવન ટોકન આલે. તો વ્લોગમાં આગળ બનાવી રહેજો, બીજું બધું બતાવીએ. તો જુઓ, એ બધું હઠી ઊંચી કરવાની. જુઓ જુઓ, ઊંચી કરીને હેડ આવી જાય આગળ દલાકાન જોડે નાખવા. તો મહેનત તો કરવી પડે ને, હરગાવી હોય તો. જોઈ લ્યો, દલકા ભોળ મોડી ગયો ભાઈ. આમાં જઈએ છીએ આપણે ઘેર, ખાઈ ભાઈ પાછા આવીએ. બીજી વખતે હજુ ભેગા બાકી, અડધી થઈ જાય તો ખેતર ખાલી થઈ ગયું. જો, અડધી બાકી, તો આવીએ પાછા ખાઈ બન. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો, બતાવીએ બધું. જોઈ લ્યો દલો, આ છે મિત્રો રાયડો ઓબો છે. જો, મસ્ત કેરીઓ આવી આ ઓબાન, એકદમ ટોપડા જેવી. તો આપણે ઘેર ખાવા જઈએ, તો ઘેર જઈને બીજું બધું બતાવીએ, બરાબર? ખાવા બેસીએ, હાથ પગ ધોઈએ, મસ્ત પછી ખાઈએ. આ બાબા આવ્યા બીજા, જો જોઈ લો જોઈ લો, અબા બાબા વાય રાયરો. જોઈ લો, દલો બાબા મૂળા ખેંચવા ગયા હી ખેતરમાં. પેલા બોરવાળા કોઈ દેખાતું નહીં એટલે દલકો જહી ગાય ગાય. જો, મૂળા ખેંચવા ગયા હી, પટપટ ખેંચીને આવતા રહો દલાકા. જો, એ ખેંચી, એક, બે, ત્રણ. જો ચલો કાકો મૂળા ખેંચીને આવી એટલે આપણે હવે આગળ ઊભા રહીએ. જોઈ લો, લસકામ ભેગા મૂળા વાયેલા છે. નાઈએ દલો મસ્ત મૂળા ખેંચીને આવી ગયા છીએ. અમે ઘેર જઈએ.